નીટ મામલે સંસદના બંને ગૃહોમાં વિપક્ષનો હોબાળાને પગલે કામગીરીમાં અવરોધ. કોંગ્રેસ અધ્યક્ષ વેલમાં પહોંચ્યા, રાજ્યસભા સ્પીકરની આકરી ટકોર. આજના દિવસને ગણાવ્યો સંસદના ઇતિહાસમાં કલંકિત દિવસ. ભાજપે પણ સાધ્યું નિશાન. વિપક્ષના હોબાળા વચ્ચે સંસદીય કાર્યમંત્રી કિરણ રિજિજુનું નિવેદન, કહ્યું વિપક્ષે નિયમોને નેવે મૂકી સંસદની ગરિમાને પહોંચાડી ઠેસ. તો શિક્ષણ મંત્રીએ કહ્યું નિયમો હેઠળ અમે નીટ મુદ્દે ચર્ચા કરવા તૈયાર. રાજસ્થાન, પંજાબ, દિલ્હી સહિત દેશના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ. ભારે વરસાદથી દિલ્હીના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ. હિમાચલ પ્રદેશ, હરિયાણા, પશ્ચિમ મધ્યપ્રદેશ સહિતના વિસ્તારોમાં આજથી અતિભારે વરસાદની શક્યતા. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મેઘો મહેરબાન. સુરતના પલસાણામાં સૌથી વધુ અઢી ઇંચ વરસાદ. નવસારીમાં રસ્તા પર પાણી ભરાતા નાગરિકોને હાલાકી. અમદાવાદમાં વરસાદી માહોલ. સુરત, નવસારી, વલસાડમાં અતિભારે વરસાદની આગાહી. રાજકોટમાં રૂપિયા એકસો પંચ્યાસી કરોડના ખર્ચે ચાર નવા બ્રિજનું કરાશે નિર્માણ. મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ કોઠારિયાથી લાપાસરીને જોડતા માર્ગ પર બનાવાશે હાઈ લેવલ બ્રિજ. તો શિહોર નગરપાલિકામાં ટાઉન હોલ તેમજ ગોંડલ નગરપાલિકામાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ કરાશે ઊભું. સુરતમાંથી ઝડપાયું ટ્રેન ટીકિટ બનાવવાનું કૌભાંડ. આઈઆરસીટીસીની Website હેક કરી બનાવટી તત્કાલ ઈ ટીકો ઈ ટિકિટો બનાવનાર શખ્સની કરાઈ ધરપકડ. વિજિલન્સ અને સ્થાનિક પોલીસને નવસો તોતેર બોગસ આઈડીની મળી વિગત. રૂપિયા ચાર પોઈન્ટ પચાસ કરોડના રેકેટનો પર્દાફાશ. ચેન્નઈ ખાતે દક્ષિણ આફ્રિકા સામેની એકમાત્ર ટેસ્ટના પ્રથમ દિવસે ભારતના ચાર વિકેટે પાંચસો પચીસ રન. ભારતે ટેસ્ટના એક દિવસમાં સૌથી વધુ રનનો, જ્યારે શેફાલી વર્માએ એકસો બાણું બોલમાં બસો રન બનાવી સૌથી ઝડપી ડબલ સદી કરવાનો બનાવ્યો રેકોર્ડ.